ઈરે મારગ નથી ખોવા કબીર કહે, ઈરે મારગ નથી ખોવા રે. ઓ ઈરે મારગડા જોઈને સંતો મારે, ઈરે મારગડા રે હા જોઈને સંતો મારે મન ક્યાં જન્મ નથી ખોવા કબીર કહે, મન ક્યાં જન્મ નથી ખોવા કબીર કહે, ઈરે મારગ નથી ખોવા રે. ઓ એક ભુવો ને બીજો નર ભુવો, ભુવાયા અઢાર લાખ વારે. આનાથી આઘા રહેજો બાપ, ઈ પોતાનું નહીં હારું કરે, તમને ડૂબાડશે ને તમ ઈ પણ ડૂબી જાય. હે, કોઈ એકને પકડી રાખો કે મેરું તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ. પછી છ મહિને કંઠી તોડીને બદલાવીને આ ગુરુ કર્યા, ઘડીક આ ગુરુ, ઘડીક સ્વામિનારાયણ, ઘડીક રામા પીર, નહીં મળે બાપ. ગંગા સતી કહે મેરું તો ડગે પણ જેના મનડા. મારો ગુરુ ગમે તેવો હોય પણ મારા ગુરુએ મને શું કીધું છે, તારે શું કરવાનું છે, તું કોણ છો, ઈ મારે રાહ પકડીને ચાલવાનો છે. હે, ઈ ધર્મરૂપી ધોસરી છે બાપ, મારો તમારો સદગુરુ. હે, એટલે કીધું એક ભુવો ને બીજો નર ભુવો, ભુવાયા અઢાર લાખ ભુવા રે. ઓ હાચી માતાની એણે સંભાળ નો લીધી, હાચી માતાની રે હા સંભાળ નો લીધી, ધૂણી ધૂણી ને મુવા કબીર કહે, ધૂણી ધૂણી ને મુવા કબીર કહે, ઈરે માર્ગ નથી વારે. ઓ એક ગુરુ ને બીજો નર ગુરુ, ગુરુ અઢાર લાખ વારે. ઓ કહત કબીર ગુરુ ગમ ન પાયો, કહત કબીર ગુરુ હા ગમ ન પાયો, કાન ફૂકી ફૂકી મુઆ કબીર કહે, કાન ફૂકી ફૂકી મુઆ કબીર કહે, ઈરે મારગ નથી વારે. ઓ હે સતગુરુ, હું એક ક્ષણ જો તને ભૂલી જાઉં, એક ક્ષણ, આ બહુ ખૂબ અદ્ભુત વાત કરી છે બાપ, સમજાય તો નોંધ લેજો. આમાં માલમી હોય, જે ભેદુ પુરુષ હોય, જેને ભરી ભરીને આ રહને માણ્યો હોય, એ પચાવી શકશે, બાકી તો બહાર જઈને ઓકી નાખશે. એટલે કીધું, હે સતગુરુ, હે મારા બાપ વિજયગીરી બાપા, જો હું તને એક ક્ષણ જો ભૂલી જાઉં તો મને બ્રહ્મ હત્યાનું પાપ લાગે. ત્યારે સમજજો કે હવે મને અગમ રસ ચડ્યો છે. આપણે પણ આવા સાધુડાના સંગમાં, હે સિયારામ બાપુ, જગુભાઈએ ગાયું ને, મારું કાંડું ન મૂકતા, હે ભેળી સમાજુ મારી, હે મારી ભેળી સમાજુ મને રાખજો બાપ. એ તો આપણી દ્રષ્ટિ પવિત્ર નથી એટલે આપણે બધું ઊંધું ને ગથલ દેખાય છે બાપ. પણ જેને પૂરા નર સેવા છે, જેને ભાવે પ્રીતે પૂરા નર ભેટા છે બાપ, એની આ વાતો છે, આ અધુરિયાની વાતો નથી બાપ. અને ઈ જ્યાં ત્યાં બોલાય પણ નહીં. હું અહીંયા આવું ને એટલે હું હાવ હળવી થઈ જાઉં છું ખરેખર, કારણ કે પાત્ર વિના પીરસાય નહીં. આમાં તો ઘઉં ને કાકરા બે ભેગા બેઠા છે, ઘઉં અને કાકરા બે છે બાપ. મનરૂપી મૃગલાને મારો માં મદ કહે, મનરૂપી મૃગલાને મારો રે ઓ રે. એક મૃગલીને એક મૃગલો વનમાં ચારો ચરનારો રે. ઓ મૃગલી મળીને મૃગલા સાથે, મૃગલી મળીને રે હા, મૃગલા સાથે વાતમાં થયો રે વધારો. મામદ કહે, વાતમાં થયો રે વધારો. મામદ કહે, મનરૂપી મૃગલાને મારો રે. ઓ એક એક ની પાછળ પાંચ પાંચ પ્રગટ્યા, પાંચ પચીસ ની હરો રે. ઓ એક એક ની પાછળ પાંચ પાંચ પ્રગટ્યા, પાંચ પચીસ ની હરો રે. ઓ તત્વ જ્ઞાન નો કરો તમાચો, તત્વ જ્ઞાન નો રે હા કરો તમાચો, દયા રૂપી દારૂ ગોળો મામદ કહે, દયા રૂપી દારૂ ગોળો મામદ કહે, મન રૂપી મૃગલાને મારો રે. ઓ એક જોગીને બીજો નર જોગી, જોગી અઢાર લાખ વારે. ઓ પહેર્યો ભગવો પણ ભગવત નો જાણ્યા, પહેર્યો ભગવો પણ ભગવત નો જાણ્યા, લોટ માગી માગી મુવા કબીર કહે, લોટ માગી માગી મુવા કબીર કહે, હીરે મારગ નથી જોવારે. ઓ.
નવો જન્મ સાચા સદગુરુ આપે છે, જે મને તમને રેણી બતાવે છે. દયા, સેવા, આ બધા લક્ષ્યનો માર્ગ બતાવે છે, એ જીવતા શીખવાડે છે. એ સાચા સદગુરુ છે. જન્મો જન્માંતર એના માટે ખલાસ કરવા પડશે. આ જન્મે નહીં તો ઓલા જન્મે, ઓલા નહીં તો ઓલા જન્મે, પણ કોઈ માલમી ને તો સેવવો જ પડશે. કોઈ માલમીના શરણમાં તો જયા વિના છૂટક્યો જ નથી. બા ક્યાં જવાના ભાગી ભાગીને? હે, આ ક્ષણ ભંગુર સુખમાં કેટલી મજા કરશો તમે? એ ક્ષણ ભંગુરનું સુખ છે. મોટર, ગાડી, વાડી, બગલા, પતિ, પત્ની, બાળકો, પરિવાર, આ બધું ઘડીકનું સુખ છે. પણ આ સુખ કેવું છે બાપ? એ તો જેને નશો ચડ્યો હોય બાપ ઈ જાણે. એટલે તો ભજનમાં કીધું ને, આ પ્યાલો છે ભરપૂર, પીવો રે કોઈ ઘટ ઘટ ગયા. આ પ્યાલો છે ભરપૂર, પીવો રે કોઈ ઘટ ઘટ ગયા. ઈ પ્યાલાનો નશો કદાપી ઉતરતો નથી. એ નિત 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 નૂતન નવો, રોજ નવો, રોજ તાજો. એટલે આ ભજનમાં વાત કરી. આ ભર્યો છે ભરપૂર, પીવો રે ઘટ ઘટ ગયા. સુરા હોય તે સમજીને પીવે, સુરા હોય તે સમજીને પીવે. હે નુગરાને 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 મુખથી ઢોળાય, પીવો રે ઘટ ઘટ દોયા. ઓલા નુગરાને મુખથી ઢોળાય, પીવો રે કોઈ ઘટ ઘટ ગયા. હે સુરા હોય તે શાનમાં સમજે, સુરા હોય તે શાનમાં સમજે, નુગરા નુગરા મનમાં મુંજાય, પીવો રે ઘટ ઘટ દોયા. ઓલા નુગરા મનમાં મુંજાય, પીવો રે કોઈ ઘટ ઘટ દોયા.